પાદરાના સાદરા ગામેથી મહાકાય મગરનું પ્રાણીજીવ રક્ષક સંસ્થા દ્વારા રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપ્યો. પાદરા તાલુકાના સાદરા ગામે રહેણાંક વિસ્તારમાં મહાકાય મગર આવી ચડ્યો હતો. વિશાળ કદ ધરાવતા મહાકાય મગરને જોતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. પ્રાણીજીવ રક્ષક સંસ્થા અને વન વિભાગ સાદરા ગામે પહોંચી વિશાળ કદ ધરાવતા મહાકાય મગરનું રેસ્ક્યુ કર્યું હતું. મગરને પાંજરે પૂર્યા બાદ પણ મગરે પાંજરું તોડવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે બીજો એક મગર પાદરા ચાણસદ ગામે ગેલ ઇન્ડિયાના કમ્પાઉન્ડમાં નવથી દસ ફૂટના મગરનું રેસ્ક્યુ કર્યું હતું. બંને મગર વન વિભાગ ખાતે લાવવામાં આવ્યા હતા.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. અમને છેલ્લા બે દિવસમાં સરસવણી ગામેથી એક છથી સાત ફૂટનો મગર રેસ્ક્યુ થયો છે અને બીજો ગત રાત્રે સાદડા ગામેથી બારથી સાડા બાર ફૂટનો લાંબો મગર રેસ્ક્યુ થયો છે. એ રેસ્ક્યુ કરીને પાદરા વન વિભાગને સોંપી દીધેલ છે. અને આજ રોજ સવારે બરોડા જિલ્લાનું સમિયાલા ગામેથી એક આઠથી નવ ફૂટનો મગર રેસ્ક્યુ કરીને એ પણ વન વિભાગમાં જમા કરાવી દીધેલ છે.